આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi Shamsherpura ગામની સીમમાં આવેલા ખેતરમાં બપોરના સુમારે એક આઈસર ટેમ્પા ખેતરમાં રહેલા ઘાસની ઘાસડીઓ લઈ નીકળી રહ્યો હતો. તે અરસામાં અચાનક ઘાસમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. સમગ્ર બનાવમાં આઈસર ચાલક અને ક્લીનર ટેમ્પામાંથી ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. જો કે જોતજોતામાં આઈસર ટેમ્પામાં આગ લાગવાને કારણે સંપૂર્ણ આઈસર બળી ખાખ થઈ ગયો હતો. આગ ઉપર કાબૂ મેળવવા ડભોઈ નગર પાલિકાની ટીમ દિનેશભાઈ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. હાલ ડભોઈમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન સુધી પહોંચેલા તાપમાનને લીધે આગની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે આજે ડભોઈ શમશેરપુરા ગામની સીમમાં આવેલા ખેતરમાં બપોરે સુમારે એક આઈસર ટેમ્પામાં ભરેલા ખેતરમાં રહેલા ઘાસની ઘાસડીઓ લઈ નીકળી રહેલા આઈસરમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે.